તો હળગતા લાકડે બાત ભરે એવી મારી કાળા ઓઢણની મારી રાપડી. રર મારા કાળા અડદનું દીરું બોલો કે માં જહુ એના નાનડા, જહુ એને નવઘરું ના નડે માં.
આમાં. મામા.
હા મળે રામ હાસામાં.
હે સભાવાળો, આ સમય આ વેળા મારા જોગણીના હવને રામ રામ છે.
હા. હા મળે.
શું કહું ભાઈ?
મામા, હા માં જોગણી, હા. મારા વાધિયાના ટોળાના દેરા બોલો. હા.
દીપા.
બોલ.
કદાચ તારી નાની મોટી બેઠક તો રાશી ભાઈ.
હા બોલ હા.
ઘડી બે ઘડી ના કાલે તો મારા ભાઈ ટાઈમ મળતો નથી.
હા મળે.
શું કહું?
હા.
પણ કદાચ ટાઈમ લઈને તો આવીશું ભાઈ.
મળી.
પણ આયાનો બેઠાનું પરિણામ ના રાખું તો મારું નામ જવું આપણે ને ભાઈ. શું કહું?
મળે. મામા મામા, હા બોલ. હદકદ કરતા કરતા દાડા જાય છે, મહિના વીતી જાય મારી. મારા દીરા મારા દીનો પાર ના આયો મારી.
દીપા.
હા. એ સાંભળે તો ખડી બધાય માં.
શું કહું ભાઈ?
મામા.
કે એક સમય હતો ને એક વેળા હતો.
મામા.
તારી મારી માતાનો ભેટો છે તો ભાઈ. હાચો ખોટો?
હા મળે.
હાચો ને? એ સમયે બોલી હતી કે તારો વ્યવહાર હું લઈશ, પણ હું ભેગી રહીને લઈશ ભાઈ.
મામા.
પણ હજુ આવ્યો દીપા, તમે હમા નથી રહેતા ભયા.
નસીમા. મળે.
ભલે તારી ગાદીરી.
હા મળે.
મન કોઈ માતાને કોઈ નબાની શરમ આવતી નથી ભાઈ.
હા મળે.
શું કહું રંભા?
હા બોલ.
હા, શું ખોટું?
હા મળે.
ભાઈ તું પોપો તો ભયા ઘરનો.
હા મળે.
શું કહું?
હા બોલ.
હે પ્રભુ.
હા મળે.
તો દીપા અમારો તો કદાચ તમે તો દવા કીધા છે.
હા. હા મળે.
તો પણ તો એક તો વજન લઈને ના આવતો તો મારું નામ માતા ને.
હા મળે.
શું કહું ભાઈ?
હા બોલ.
શું કહું રંભા?
હા મળે.
એક આંકડે રહે તો એવું ના સમજતા કે મારો છોકરો આવડો થાય છે તમે હવળા હેડો.
હા મળે.
પણ એને જ પકડે હેડશો તો હેડું થાય છે ને કે નહીં હેડે.
કેવો માં બોલી બોલી ભાઈ બોલે છે દીવો હાસવે દાદો ને તમારા
રંભા, કદાચ તારા પેટમાં ગમે તે ઓરતો પડ્યો હશે ભાઈ.
માં.
કદાચ સમય વેળા દીપા આવે.
હા મળે.
જોગણી ભરોસે તું પૂરો ના કરાવું તો તમારું નામ માતા.
બોલ બોલ હા.
શું કહું ચંદુ?
હા માં.
કદાચ ઘડી બે ઘડી આયા છો ભાઈ પાટે.
હા મળે.
પણ જો કદાચ તમને હવાયો લાભ ના લાવતો તો મારું નામ માતા. શું કહું ભાઈ?
હા મળે.
વિશ્વાસ રાખજો ભાઈ.
હા માં.
શું કહું નરેશ ભાઈ?
મળે.
આ જોગણ તો ગોમમાં જે તારે છે નથી નથી.
હા માં.
શું કહું?
હા મળે.
એવું ના સમજતા, બીજા વાતે સડી ના મેલતા ને ભાઈ. તો કાંટો ચાલુ છે, ચાલુ રાખજો. તમે જે પડતી આવા જતો મારું નામ.
હા માં.
હા મળે. વિશ્વ તારો બોલ મારી.